Jokes તમારા અને સ્ટાઇલ અમારી આ ગુજરાતી ચેનલને સબસ્ક્રાઇબ કરો. ટીડિંગ.
બોન, તું પૌવા ચમ આવા બનાવે છે?
મેં નહીં બનાયા, તાર જીજાજી બનાવીને ગયા હતા.
એટલે જ હુક્કા હુક્કા લાગે.
તારે ખાવું નહીં ને નખરા કરવા રેવા દે તું.
અરે બોન, રહેવા દે, રહેવા દે, રહેવા દે, ખાઈ જઈશ. આવું ના કર.
લે બસ.
ખાઈ જતો હું, તું નહીં રહેતી.
હારો.
જીજાજી જો હુક્કા હુક્કા છે તોય.
હા ભાભી.
અરે ગુલાબી, આવો બે નાસ્તો કરો લો.
ના ના ના, નાસ્તો કરવાનો ટાઈમ નહીં. હું એટલા ખાતર આવ્યો છું કે જીતુભાઈનો મેસેજ આવ્યો અને એમની કંપની ખરી ને એ જીતુભાઈને ઇન્ટરનેશનલ મોકલે છે અત્યાર ને અત્યાર, તાત્કાલિક ઇન્ટરનેશનલ બહાર.
હા, 1 એપ્રિલ જઈ ભૂરાભાઈ.
અરે એવું નહીં કોઈ એપ્રિલ ફૂલ બનાવવા. હું તમને શું કહું છું કે ફટાફટ તમે 6 મહિના કરે ને એટલો કપડામાં પેક કરીને આદા જીતુભાઈનો, અને અહીંથી કંપનીમાંથી જીતુભાઈને બહાર લઈ જાય છે માર્કેટિંગ ખાતર.
ક્યાં લઈ જાય છે?
બહાર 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 એટલે આમ આઉટ ઓફ ઇન્ડિયા, આ દેશમાં જ નહીં બહારના દેશમાં માર્કેટિંગ કરવાનું છે ને શેનું કરવાનું છે ખબર છે? એમની જે કંપની છે ને એમણે હ્યુમન બોડી આમ બનાવ્યું છે મોડલ, હ્યુમન બોડી મોડલ, એનું માર્કેટિંગ કરવાનું છે. આખા અરે એ બધું જૂનું થઈ ગયું, આ તો નવું આવ્યું છે.
રોબર્ટ,
અને હા, આખા વિશ્વ લેવલે માર્કેટિંગ કરવાનું છે. તમને તો ખબર છે જીતુભાઈ માર્કેટિંગમાં કેવા, આખું ગોમ લોટ્યું હોય તો હજી કોસકા વેચી આવે. એટલે બીજું બધું પછી કરો, ટાઈમ નહીં. કપડાનું સેટિંગ કરો ને, 6 મહિના ચાલે એટલો.
6 મહિના એમને હું 2 દાડો હોય ના રાખું ના, 6 મહિના હાટું જવાના.
હા,
કશો વાંધો નહીં, જવા દે.
તમને ચમ કહ્યું કપડા લઈ જવાનું?
એ મિટિંગમાં છે.
અચ્છા છોડ ને તું એ બધી પાડાપૂછ. જ્યાં તાર જીજાજીના જેટલા પેલા તિજોરીમાં કપડાં છે ને બધા થેલામાં ભરીને આલી દે, એ જાય હોયથી.
હા
યાર, મને ચમ ના કહ્યું કપડા લઈ જવાનું? તમને કહ્યું?
હા, ફોન આવ્યો તો મને.
બેસો બેસો. 6 મહિના રહેશે ત્યાં.
હા, 6 મહિના સુધી ત્યાં જ રહેશે. એમનું જમવાનું, ખાવાનું, આમ ફરવાનું, પછી રહેવાનું એક નંબર. આ એવડી મોટી હોટલ આલી છે ને, મને ફોટા બતાવ્યો તો ખુશ થઈ ગયો. જીતુભાઈનું તો ભાઈ નીકળી પડી છે. હા
જલ્દી લાય હવે.
હા, આવ્યો.
હા હા, ખરું ખરું.
લો ભાઈ,
હા, લાગ લાગ લાગ. હા
બધા કપડા મેલ દીધો અંદર, બરાબર? જૂનો જૂનો, હા, નવો નવો બધો.
હા હા હા, 6 મહિના ચાલે એટલે પણ એ તો છે જેન ચીકડા એટલે આવી જાય બધો. હા હેડો.
તો એકનો એક પહેરશે તો કોણ ધોવાનું?
આ મારું લઈ લીધું, ખાતી નહીં. શું થયું બોન, ચમ ઉદાસ થઈ ગઈ?
આ જો ને, તાર જીજાજી 6 મહિના માટે જાય છે એ વિદેશ. હું ચમ નહીં રહે એમના વગર? મને તો ગમશે નહીં. આ કોની જોડે લડે, આ ઘરનો કોમ કોણ કરશે? અને આ કોમ કરવા પડે ને એટલે હવે તુંય છટકી જાય.
ના ના બોન, હું તો રહેવાનો જ છું, તારી જોડે જ રહીશ અહીંયા આગળ. તું જરાય ટેન્શન ના લઈશ. છો જીજા જીજા તાર્યા, હું તો અહીંયા જ રહેવાનો.
તો આપણે એવું કરીએ, આપણે ઘેર જતા રહીએ ગામડે.
ના બોન, ઘેર જવાતું હોય તો તો જેટલી ગરમી પડે, ખેતરમાં જવાનું રોજ મારે તો હું તો થાકી જાઉં. અને આ કારો કારો થઈ ગયો, જો આ ચેલો કારો થઈ ગયો. એટલે હું અહીં આવી ગયો, અહીં એસી બેસી થોડુંક ઠંડુ લાગે ને.
એટલે તું એસી લીધે યાર? કાલ તો એવું કહેતો તો બુન મને તારી યાદ આવે છે.
ના, એટલે તારી યાદ તો આવતી જ હતી બોન મને. તારી યાદ ના આવે એવું બને? પણ પેલું શું, તો જતા રહીએ તું ગરમી તું હેરાન થઈ જઈશ. માં તો આમ રહી લઉં હું જેમ તેમ કરીને, પણ તું હેરાન થઈ જાઉં. આપણે અહીંયા આગળ રહીશું, પિક્ચર જોવા જઈશું, હોટલમાં ખાવા જઈશું, ફરવા જઈશું, રીલ બનાવીશું, શોપિંગ અને રીલ બનાવીશું.
શોપિંગ કરીશું.
અને પછી આ શોપિંગ કરીને જીજાજીને સ્કેનર નાખી દઈશું, એ સીધા નાખશે પૈસા. ગયા છે ને ઇન્ટરનેશનલ પૈસા કમાવા.
ભલે ને 6 મહિના ગયા, હું તો કઈ હજી હજી રહેલો 6 મહિના બીજા.
હા.
હવે ખાવાનું ભાવશે મને, હવે ખાઈ નાખું.
હા, મને હાલશે ને થોડું.
A few moments later.
Mangu ભાભી, જુઓ તો કોણ આવ્યું છે. ઓ મંગુ ભાભી.
એટલે અરે, મેં કીધું તું ને અમને કોઈ ના હંગરે. આ હોજે ના પડવા દીધી, લાવી દીધા ને ઘેર.
Mangu Dosi, how are you?
ડોસી, અમની હિંમત વધી ગઈ લાગે છે.
ના ના ભાભી, સૌથી પહેલા મારી વાત સાંભળો. આજે તમે વિચારો છો ને એ નોય.
હે?
શું નોય?
હા, એટલે કે આ જીતુભાઈ નોય, આ છે જીતુભાઈનું પ્રોગ્રામિંગ કરેલું મોડલ, જે કંપની જેની હાથર જીતુભાઈ બહાર ગયા છે ને આઉટ ઓફ ઇન્ડિયા, એવું આજે જીતુભાઈનું મોડેલ બનાવ્યું.
તો કોણ છે?
એ સૌથી પહેલું આપણે જીતુભાઈ ઘેરથી જ પ્રયોગ ચાલુ કર્યો. હા,
હે, હું ગપ્પા મારો છો?
પ્રોગ્રામિંગ વાળું મોડેલ.
ઓ ભૂરાભાઈ, ગપ્પા મારવાની હદ હોય. આર્યન તમે લઈને આયા છો અમને, અને તમે એવું કહો છો કે પ્રોગ્રામિંગ ને પ્રોગ્રામિંગ ને હું કઈ કઈ પર ગપ્પા ગપ્પા.
ઓ ભાભી, આ પ્રયોગ અહીંયા આગળથી શરૂઆત કેમ કરી ખબર છે? એનો ફાયદો તમને જ થવાનો છે.
મને હું ફાયદો થવાનો?
આ મોડલને તમે જેટલું હાચવશો ને, એ જે પ્રમાણે કહે એ પ્રમાણે તમે કરશો ને એ બધું હાચવશો એટલે એમનો સ્કોર વચ્ચે જીતુભાઈનો, જીતુભાઈ જે બહાર ગયા છે એમનો સ્કોર વચ્ચે, અને સ્કોર એવો વચ્ચે કે એમાં તમને ફાયદો એ થશે કે આવતા વર્ષે તમે આખા વર્લ્ડ ટ્રીપ તમને કંપની ફ્રી આલશે.
Mr. Bhura, ભેંસ આગળ ભાગવત ન કરીશ.
હે? અરે મને ભેંસ કે છે?
જો સહેજે ગરમ ના થતા, કારણ કે જો ગરમ થશે, આ બધું જે તમે બોલશો ને એ બધું પ્રોગ્રામિંગ તો આગળ સેટ છે, એટલે ખબર પડી જશે કંપની, તો એમનો સ્કોર પાછો નીચે પડી જશે.
અચ્છા, એટલે એમની કંપનીએ એમના જેવો જ રોબોટ બનાવ્યો છે.
રોબોટ નહીં, રોબોટ તો જૂની વસ્તુ છે.
એમ કોને કે રોબોટ છે?
એટલે આ અને રોબોટ ના કહેવાય, અને હ્યુમન બોડી મોડેલ કહેવાય રોબોટ. અને હોબર, આ રોબોટ સમજીને કઈ પોના પકડ લઈને છૂટું પડવાના વર્ગી પડતો નહીં તો સ્કોર ઓછો થઈ જશે.
હું એવું જ વિચારતો હતો કે રાત્રે રોબોટ ઊંઘી જાય ને તો છૂટો પાડીને જોઉં ખારું.
તું ના વિચારીશ, કશું જ ના વિચારીશ, સમજો તું ભાઈ.
હેલો મિસ્ટર રમતા.
તને ઓળખે છે?
રમતા જોગી આયા નગરમાં, રમતા જોગી આયા રે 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 રે
આવું થયું?
તો પિન ચોટી ગઈ.
રે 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 લોલ.
હેંગ થઈ ગઈ સિસ્ટમ. એમને ચાર્જ કરવા પડશે. હવે અમને ચાર્જ કેવી રીતે કરવાના? દાડામાં ત્રણ ટાઈમ તમારે જમવાનું આલવાનું.
હે?
હા.
આ પેલું આમ એનાથી ચાર્જ નહીં કરવાના, વાયરથી?
ના, જોજો પ્રોગ્રામિંગ ગડબડ થઈ જશે.
ભડકો થશે, ભડકો થશે.
એવું કંઈ કરતો.
હા, નહીં કરીએ ભડકો.
હા.
હારું થયું રમતા આઈ જા. એ આપણે કોમે નહીં કરવું પડે ને કશું નહીં, અમને બધું કવર કરાવડાવીશું.
હા,
I am not your peon. I am not your peon.
આ અહીંયા જ ભૂલ કરી છે. અમને જો કામ નહીં કરાવવાનું, ઓમની સેવા કરવાની ઉપરથી તમારે, તો સ્કોર વચ્ચે તો નહીં તો સ્કોર જ્યો.
એવું આ ચેવું મારું હારું.
એવું છે. અને બીજી વાત,
મને આરામની જરૂર છે, આરામની જરૂર છે.
પાક્કું આ પેલું હ્યુમન વાળું જ છે. આર્યા હોય ને તો આવું મારી હોમે બોલી જ ના શકે ને, એમની હિંમત જ નહીં.
હા, હું એ જ કહું.
આરામ કરવાનો રૂમ બતાવો.
મંગુ ડોશી ક્યાં જવાનું છે?
આ બાજુ જવાનું.
મંગુ ડોશી આ બાજુ.
આ હે ને ચોક્કસ પેલું હ્યુમન વાળું જ છે. આરે આવું બધું મને બોલી જ ના શકે ને.
હા,
તે અમને ખવડાવો, પીવડાવો, નવડાવો, ધોવડાવવાનું બધું કરાવવાનું અમારે.
ના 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 ના, આમાં એવું છે કે તમારે ખાલી આ પતિની સેવા કરો તો ખાલી આમ કંઈ કપડાં તમારે મૂકી દેવાનો, જાતે પહેરી લેશે.
તો
હા, ખાલી તમારે જમવાનું એટલું જમાડવું પડશે ને પાણી પીવડાવવું પડશે કે પછી શું કહેવાય પેલું કોફી ને ચા ને એ બધું જે હોય ને એ તમારે જાતે પીવડાવવું પડશે. બાકી બીજું બધું કામ જાતે કરે, નાવાનું.
આ બધું લિક્વિડ અંદર જાય તો ભડકે નહીં પડે ને?
ના, એ રિચાર્જ થશે એમ તમને શું ચાર્જ થશે, ચાર્જ થશે.
ઓકે ઓકે, પેલું પેટ્રોલ જેવું, ગાડીમાં પેટ્રોલ ભરીએ ને ગાડી ચાલે એવું.
હા હા.
ચા પીવડાવો, ચા
એટલે ખાવાનું નહીં થાય.
આ હું હેંગ મારી ગયો?
પીવડાવો, ચા
ઓ ભાઈ,
હા હા, પીવડા જા, જઈને ચા બનાય.
પીવડાવો, ચા પીવડાવો, ચા પીવડાવો,
આપે છે ભાઈ, ઓ શાંતિ રાખ.
એ આપો આપો.
ચા પીવડાવો.
જા ને તું ચા બનાય.
એટલે આ સ્કોર વધ્યો. આ તમે ખાલી કહ્યું ને કે ભાઈ જા ચાલે તાર રમતા રમતો ચાલે જેવા છે ને પ્રોગ્રામિંગ તો અંગર ફટ દઈને બતાવશે, સ્કોર વધી જશે.
તૈયાર જ હતી હવાની બનાવેલી.
ચા પી લો, ચા પી લો, એને કેવી રીતે બોલાવાનો?
એ આપણે આપણી રીતે જ બોલો. ના ના, આપણે આપણી રીતે જ બોલવાનું.
એ ચા પી લો.
ચા પીવડાવો, ચા પીવડાવો.
એ એક જ ચીજ પર પીખાય લે ખાલી મારો હારો.
હટી જાય ને તો અથડાઈ મરે તું.
ભાઈ હવે તમે અમને સાચવી લેજો, હું જઉં છું. અને 6 મહિના સુધી સાચવવાના છે, જો સુધી જીતુભાઈ પાછા ના આવે તો સુધી. હા, લે હાડો.
હા,
હા.
આ એક તો નવું આવ્યું પાછું. આપણે એવું વિચાર્યું હતું કે 6 મહિના મસ્ત એડ્રેસથી આરામ કરીશું, ફરીશું, શોપિંગો કરીશું ને એમને બિલો મોકલીશું. હવે ઓને હાચવવાનો આપણે?
હું એસી નહીં હુવા દઉં હોન.
ઘર ઘણું ગંદુ છે, સાફ કરો. ઘર ઘણું ગંદુ છે.
સાફ કરવું પડશે, નહીં તો ત્યાં સ્કોર બધો એ થઈ જશે ને મારે વર્લ્ડ ટૂર જશે પછી.
પણ આ તો બોલ બોલ જ કરે છે, સાફ કરો સાફ કરો સાફ કરો.
આ પેલું હ્યુમન પેલું છે એટલે એ એવું જ રહેવાનું. હેડ હવે ઝાડુ લઈ આય, હું ઝાડુ મારું ને તું પોતું માર. હેડ જા.
ઘેરથી ફોન આવ્યો તો ખેતરમાં કોમ છે,
ઘેરથી ફોન વાળી ક્યાંય જવાનું નહીં હોય. જોડે આ ડબલા જોડે હું થોડી રહેવાની હતી એકલી.
ઓના કરતા ખેતરમાં જતો રહ્યો હોત તો સારું હતું.
વાડને હવે હોભળી જશે, પાછું પેલું કપાઈ જશે સ્કોર.
બાપાના ઘરેથી શું શીખીને આવી છું મંગુ ડોશી? બરાબર સાફ કરો કરો.
આ એક તો મને ડોસી ડોસી કહે છે ને મારું દિમાગ ફરી જાય છે.
તું શાંતિ રાખ, એકવાર સ્કોર વધી જવા દે, પછી ડોસી ડોસો બધું કાઢીએ આપણે.
હું ગળું જ મેળી નાખું એમ થાય છે.
છૂટું પાડ દે, પોણા પકડ લે.
રમતા તને તો બૈરાનો અવતાર આપવા જેવો હતો. ગુડ જોબ મિસ્ટર રમતા જોગી. રમતા જોગી આયા નગરમાં.
આમ ફરફર જ કરશે. આ પોતો છે રીતે મારવાનો અમારે?
રમતા જોગી આયા રે રે લોલ.
રોબર્ટ સાહેબ ફર ફર ના કરશો.
ફરફર ના કરશો
એવી ભાષામાં વાત કરવી પડે ને તો સમજે.
તું. જલ્દી જલ્દી માર દે ને એટલામાં.
પગ લા પ ડે છે.
A few moments later.
બસ, મેં જિંદગીમાં આટલું કામ નહીં કર્યું જેટલું મેં એક દિવસમાં કરી દીધું.
હા મેં
જૂના પેપર સાફ કરો, નવા પેપર લાવો.
સોફાના કવર કોણ તમારો બાપો સાફ કરશે?
બોલ, આ તો બાપ ઉધી જાય છે.
તું રે ને ભાઈ, તારા ને મારો બાપ એક જ છે. મને ગુસ્સો નહીં આવતો ને તું એનો કરે છે.
રસોડાના વોશ બેસિનમાંથી ગંધ આવે છે.
અને ગંધે આવે?
ઈ ખબર હારું.
ધોઈ નાખ, જાય, હું સોફો સાફ કરી નાખું, જા.
ગેસ ઉપર ગઈકાલની દાળ ઢોળાયેલી છે.
તું જા ને ભાઈ, સાફ કર. અહીંથી બોલશે તો હું કરવાનું છે. હવે તમે અહીં બેસશો તો હું સાફ કેવી રીતે કરી?
Sorry, I am change my place. Mangu ડોસી, મારી બાજુમાં બેસ.
જો તમે જે પણ હોય પેલું હ્યુમન વ્યુમન, તમને છે ને રિક્વેસ્ટ કરું છું કે આ ડોસી ડોસી ના કરો, બીજું જે બોલવું હોય એ બોલો.
મંગુ ડાર્લિંગ, મારા હાથ દબાવ.
જો ડાર્લિંગે નહીં કહેવાનું, ડાર્લિંગ એ રહ્યા જ કે મને, અને એ નહીં કહેતા મારી બીકના મારે.
મંગુ, મારું ખાવાનું લાવ.
ઓ ભાઈ, હા હા, લાવે છે, પણ હોય કે તે કીધું ને તરત ના આવી જાય.
મારું ખાવાનું.
સોરી. અરે ભાઈ, લાય જમવાનું હાલ.
લે લાયો યાર, હોવું તો જોઈને આ પૌવા છે, લો ખાઓ.
સવારના ઉતરેલા પૌવા હું નહીં ખાઉં. Please make a fresh food for me.
વાહ, ઓના માટે નવું ખાવાનું બનાવવાનું.
હવારમાં ત્યાં મને ના ખાવા દીધા, બોલ.
I am waiting for fresh food.
નહીં
એમ જલ્દી જલ્દી ના બની જાય. તમે બોલો છો ને એવી રીતે ખાવાનું ના બને, એમાં વાર લાગે અને અમે બે થાકી જ જશે.
તો પિયરમાંથી શું શીખીને આવ્યા છો?
વધારે બોલી રહ્યો છે, હા. એમ કર, તું એવું કર, પેલું મંગાઈ લે, બહારથી મંગાઈ લે હોટલમાંથી.
I don't like other foods. Make in home, please.
શું ખાશો?
દાળ, ભાત, રોટલી, શાક and laddu.
બહાર તો લાડુ જોઈએ છે. હેડ, હવે બનાવીએ. બેસો તમે, અમે બે ભેગા થઈને ભાઈબંધ બનાવીને લઈને આવીએ.
Please do fast.
લે લાડવા એમને ના મને બોન હોય ચો સમજાવવાનું યાર.
હવે હેડ ને ભાઈ.
This is your problem. This is not my problem.
હા, સમજી જ જા અમે.
બોન, ઓ બોન, પેલું અવાજ બંધ કરી દે, સ્કોર ઓછો થાય.
હેડ, ઊભો થા, હેડ, બનાવીએ જા. હા, કશું ના થાય હેડ.
Please go fast. રમતા જોગી આયા નગરમાં, રમતા જોગી આયા રે.
The next day.
ઓના કરતા તો ગામડે જતો રહ્યો તો સારું હતું. ખેતરમાં કોમ તો કરત, એ કોમ સારું. આ મારું સારું સાફ કરવાનું, પોતું કરવાનું, કચરા વારવાના, કપડાં ધોવાના, તો કંટાળી ગયો. અચ્છા, ભૂરાભાઈ એમ કહે છે કે રોબોટ નહીં, રોબોટ હોત તો સારું હોત. આ તો મારા બેટાએ અમને રોબોટ બનાવી દીધા. રોબોટ હોત તો એને ચાર્જિંગ જ ના કરત, પડ્યો રત મારો બેટો. પાછા કહે છે હ્યુમન મોડલ છે. હ્યુમન મોડલ એટલે હા હા, અહીં બે જણ હોદી લાયા છે. અમારે કોમ કઈ કઈ કરવાનું બંધ થઈ ગયું છે આમ બધું.
કોઈ નથી. હા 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 હા, શું ચોખ્ખું ચટાક ઘર થઈ ગયું છે આ દિવસ. અત્યારે તો મને એટલી લહેર પડી રહી છે, એટલો આનંદ આવી રહ્યો છે કે વાત ના પૂછો. આ પેલો ભૂરાએ તો જીત્યાને 100 મહિના માટે બહાર કાઢ્યો છે ને, પણ હું હવે ભૂરાને કહી અને 2 વર માટે જીત્યાને બહાર ધકેલી નાખું. આજે આમ હ્યુમન બોડી બનીને જે મજા આવે છે ઓર્ડર કરવાની, આજ સુધી મેં કોઈ દાડો કર્યા નથી ને આજે મને ઓર્ડર કરવા મળે છે. મંગુ હાથ દબાવે, પગ દબાવે, ખાવાનું ખવડાવે, વટ વટ છે મારો. અને પેલા રમતા તો એટલો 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 કોમ કરીને તોડાઈ નાખું ને કે ભમતો ભમતો ઓયકણ જ ના આવે. આ તો સંડાસ, બાથરૂમ, ધાબો, ટોકી બોકી બધું સાફ કરાવી નાખાવું ચકાચક. અને મંગુડીના કોમ કરી કરીને તોડાઈ નાખાવું. એ સમજે હું દિયોર અમને? હે, આઈડિયા તો આપણા પાસે જ છે બધા. Tin T T tin T T T ઢીન T T T T T T ઢીન T T tin T T tin T T tin ઢીન T T T.
ઘરમાંથી બધા ક્યાં ગયા છે? કઈ ગયા છે?
બોન, રાતે છે ને હું પાણી પીવા ઉઠ્યો.
હા તો?
અને પેલું હ્યુમન પેલું નહીં પ્રોગ્રામિંગ,
હા, ધીમે બોલ, હમણાં માંગશે કશુંક પાછું.
એ છે ને રાતે ડાન્સ કરતું તું. એટલે આ છે ને કશું હ્યુમન હ્યુમન પ્રોગ્રામિંગ પ્રોગ્રામિંગ કશું નહીં, તો જીજાજી જ છે ઓરિજિનલ.
હાથ છે ને એમને ડાન્સ કરતા જોયા હતા?
હા, હું તારી જો જૂઠું બોલતો હોય.
એટલે છે ને હમણે બનાયા આપણાને ઉલ્લુ અને આપણે બની ગયા.
હા,
વાંધો નહીં, એમને શું લાગે છે એ મારાથી ઉપર જવાના હતા? હવે જો એમની ભલે કરીશું.
કરવો પડશે.
બધો ડાન્સ એમનો અવળો કાઢી નાખો.
પોતા મારા બોનમાં જોડ.
એટલે મેં ઝાડુ ના માર્યું?
મેં તો પેલો ગેસ સાફ કર્યો.
તો ખાવાનું કોણ તાર બાપે બનાવ્યું? હેડ હવે એમને આમ પકડવા માટે કોઈક આઈડિયા વિચારીએ.
હા, દિમાગ કી બત્તી જલાઓ.
I am hungry. મને ભૂખ લાગી છે. Please give me food.
આપી આપી. પેલા મરચા વઘાર્યા છે ને તીખા, એ હાલ દે હેડ.
હો,
મરચા is not allowed in my body.
Okay okay. રાતની પેલી રોટલી છે ને એ વઘાર નાખ, એ ખવડાવી દે વાત.
વાસી ખાવાનું હું નથી ખાતો. જલ્દી ફ્રેશ ફૂડ આપો. જમી અને મારે ફરવાનો મૂડ છે. યા તો ચંદ્રી ભાભીને બોલાવો. મારો મૂડ વાતો કરવાનો થઈ રહ્યો છે.
જોયું? બનાવ્યું છે પેલું હ્યુમન, પણ સ્વભાવ બધો એમનો જ છે.
એમના જેવો જ લાગે આ તો, જોરદાર.
Don't argument and don't talk. Please go and give me some food.
આમના માટે પેલું ઓનલાઈન મંગાવી દે નાસ્તો કોઈ ખારો મસ્ત, એમને જે ખાવો હોય સમોસા બમોસા ભજીયો ભજીયો એ ખાઈ લેશે.
હા હા હા.
મને મંગુ ડોશીના હાથનું જ ખાવાનું જોઈશે.
હા, એ હું જ ગરમ કરીને આલે, ચિંતા ના કરશો.
બોન, તને એક વાત કહેવાની રહી ગઈ.
હા.
રાતે પપ્પાનો ફોન આવ્યો હતો.
તબિયત તો સારી છે ને એમની?
તબિયત તો બરાબર છે, પણ સારું છે ને, તાર લગ્ન કરાયું હતું, પછી પેલું દવાખાનું આવ્યું હતું ને આ તે વખત થોડીક તકલીફ આવી ગઈ હતી, તો જમીન ગીરો મેલીને પૈસા લીધા હતા. હવે આપણને કહ્યું નહોતું, એટલે હવે પૈસા પાછા આલવાના થયા છે. એટલે
કેટલા છે?
10 લાખ.
10 લાખ રૂપિયા? અરે હોત ને તો આપણે એમને કઈ લઈ લેતા, પણ એ જ્યાં છે એમને તો ડિસ્ટર્બ કરાય નહીં.
હા, એ છે નહીં એટલે
વાંધો નહીં, આ ઘર તો છે ને એરિયા નહીં તો હું થઈ ગયું, ઘર ગીરવે મૂકી દેશું.
એવું, પણ એમને ખબર પડી ગઈ
ચોથી ખબર પડવાની છે, 6 મહિના માટે જ્યાં છે, પાછા આવશે ત્યાં સુધી બધું સેટ કરી દઈશું.
અને નહીં સેટ કરીએ તોય શું, આઈને એવા પૈસા આલ દેશે 10 લાખ.
ઓ, અને વ્યાજના પૈસા હશે ને ભાઈ, વ્યાજે ચડ્યું હશે, પપ્પા જોડેથી ચોથી હશે.
એટલે એ 10 લાખ તો ખરા, પણ ઉપર છે ને વ્યાજે આલવાનું છે. એ તારી વાત સાચી, જો હું ભૂલી ગયો. એ લગભગ 5 લાખ રૂપિયા જેવા એ આલવાના છે બોન.
ચલો ઘર તો ગીરવે મૂકી લઈ આવીશું 10 લાખ, 5 લાખ શું કરીશું, કશો વાંધો નહીં. અરે શું ને એમની મમ્મીને દાગીના પડ્યા, 5 લાખ તો હશે જ એના, એ વેચી મારીશું, ગીરવે નહીં મૂકવું કોઈ.
ઓ બુદ્ધિની વરદાન, મારી મમ્મીના દાગીના તું ચમની વેચવા નીકળે હે?
Sorry, I am ભૂખ્યા, મને ભૂખ લાગી છે.
હેંગ મારી ગયો આ હ્યુમન વાળો, હેંગ મારી ગયો.
હવે પડવાની છે.
અરે Mangu Mangu Mangu,
તમે તમારી રીતે આ હાથ વાળી દો ને તો હું તોડ નાખી.
આલ આલ
હ્યુમન બોડી હે ચોસથી આઈડિયા લઈને આવશો અને તમને ખબર છે કે પકડાઈ જશો તો મારી નાખે એટલું પડશે, એટલું પડશે તોય. અને શું કહેતા હતા હમણાં? ચંદ્રીને બોલાવો, ચંદ્રી જોડે તમારું દાંતું ના તોડ, ચંદ્રીને બોલાવો.
હા
હે, તમને શું લાગ્યું? તમે પકડાશો નહીં? 6 મહિના સુધી અમને ભાઈ બુનનો વૈતરા કરાવશો?
હા,
આ મારા ભાઈએ છે ને રાત્રે તમને નાચતા જોઈ લીધા હતા, નાચતા જોઈ લીધા હતા.
તો તું આખો દાડો ઘરનો કોમ કરી કરીને તોડાઈ નખાવું છું, મારા આરામની જરૂર ના પડે. તારો તારો કૂતરાની જેમ લડ લડ કરું છું તો પછી મારા આવા આઈડિયા મારવો પડે ને.
તમે આઈડિયા તમારી બુદ્ધિ જેટલા વાપરો ને હવે ચાલતા હશે. અને તમારા ભાઈબંધ એને લઉં છું, ઉભા રહો ને, એમને બરોબર કરાવું છું. એમને આપ્યો તો ને આઈડિયા, તો આટલી બુદ્ધિ ચાલે છે તો કોમ કરવાનું બુદ્ધિ ચલાવતા હોય તો
ના, મારો આઈડિયા હતો.
કોમ તો મારે કરવાનો, ઘરનો કોમ તારે કરવાનો કે
આપણે લગ્ન વખતે બધું નક્કી કર્યું તું કે નતું કર્યું કે લગ્ન તમે આ બધા કોમ કરશો, હું નહીં કરું?
કર્યું તું જ ને તાર
એમને એમ તમે પરણ્યા નહીં, એ બધા રાજી થઈ ગયા અને હું રાજી નહીં થઈ એમને એમ.
હવે તારા પાછા ડોશી ડોશી કરે પેલા ભૂરામ તો પૂરું
હા, અને એ તો ભૂલી જ ગઈ. મંગુ ડોસી, મંગુ ડોસી, મંગુ ડોસી, હા મંગુ ડોસી જળ ના પાડતી હતી, ના પાડતી હતી. ડોસી દેખાશ તમને,
આમ તો કશું બોલવા નહીં દેતી, બોલી લીધું.
હજી મારી જ છો.
ભૂલ થઈ ગઈ બાપા, માફ કરજો.
બોલ નાખો,
ગમ્યું ગમ્યું હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો. ખબર નહીં પણ મારો એક આઈડિયા કોમ નહીં કરતો. આ ડોહી હોમે એટલે મંગુ હોમે એક આઈડિયા વાળો કોમ નહીં કરતો.
ઊભા થા અને બનાવો ખાવાનું.
હા હાજી હાજી,
જાઓ. તાર હું ખાવું છે? લાડવા ને લાડવા બનાવો, જાઓ.
લાડવા.
લ્યો.
પેલા ભૂરાન પૂરો કર દે,
એ તો એને લઉં છું બીજા વિડીયોમાં.
લાડવા જેવો કર દે.
જાઓ
कि दानव हूँ भगवान नहीं, रावण हूँ मैं राम नहीं।
લાડવા બનાવો.
ગોળના બલાવજો, મોરસના નહીં.
તાલી આલ ને તાર.